Hello, good morning. આગળ શું થાય છે, શું જોઈએ હવે તમે જોઈ રાખજો કન્ટિન્યુ બ્લોગ. અમારી ગાડી છે પણ માલ પણ ભરાઈ ગયો છે ફૂલ, અને હવે આ માલ દેવાનો અને આ ગાડી પણ વેચવા માટે છે. સો ગાઈસ, બેગ કાઢી દીધું છે આપણે, કપડાં પણ દેખાય છે અને બધું એમને પડ્યું છે. આપણે મૂકી દીધું છે દૂધ ગરમ કઈ ગઈ છે ચા, આપણે ચા પીશું. Hello, good morning, welcome to my new blog. કેમ છો બધા? કશો તમે મજામાં છો? ને અમારી છે નવ, અમે ઉઠ્યા છીએ. હવે ચા પીને થોડું કામ કરીને બધા તો થઈ ગયા. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, મજા આવશે. થાય છે એક ચાથી. આજે છે સાતમ ને ઉઠા અમે
Two hours later.
જમવા બેસી ગયા છીએ. જમવામાં પૂરી, થેપલા, કઢી છે. ગાઈઝ, હવે મેં ખાઈ પી લીધું છે, બધું કરી લીધું છે ને હવે આપણે પેકિંગ કરવાની છે. હવે ક્યાં જવાનું છે તો આપણે રાજસ્થાન જવાનું છે, હું તમને કહી દઉં. એન્ડ ગામડે જવાનું છે અને હવે પેકિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું છે ને હમણાં અમારી પાસે બહુ ઓછો ટાઈમ છે, ઓછા ટાઈમમાં પેકિંગ કરવાની છે આપણે. હવે પેકિંગ કરવાનું સ્ટાર્ટ અમે બધું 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 જોઈએ.
અરે બાપા, હું કપડા દે હું હું જઈને નથી ખબર. વિઝા વગર જોડી કેમ એમાં નથી કરવું, એમાં નથી કરવું.
હાલ મારે ઘરે નથી જાવ. હા, તો શું જાવ, વળી બે દી પાછું આવું. હવે હાઈતમ તો થઈ ગઈ, કાલે હાઈતમ વહી જાય એટલે તો હાઈતમ હાઈતમ પૂરી.
તો કેવું છે ને, હું તો જાતે નથી.
હા,
ના, મારે આવું નથી, મને કંટાળો આવતો હતો. ના પાડો, ના તારે આવું ના આવું.
પણ એમ નહીં, બે ચાર દિવસ તો શું હરિયો પછી કરવી? હાલ મારે ઘરે આવતી રાત નથી જાવ, પાછું જાવ ને આવું ને હરિયો પછી રહ્યા એકા એકી કરવી.
મને નથી નથી માનતા, આવવું પડશે.
સો ગાઈસ, બેગ કાઢી દીધું છે આપણે. કપડાં પણ દેખાય છે અને બધું એમને પડ્યું છે. હવે આપણે ભરી ને આમાં તો વાટી ભાઈ. હવે આપણે બેગ ભરી દઈએ, પછી કેટલું કામ કરવાનું છે, બધું બેગ કરવાનું છે, તો ગાઈસ કરીએ પછી બેગ. ગાઈસ, અત્યારે તડકો થઈ ગયો છે. તમને આપણી ગાડી પણ આપણે માલ દેવાનો છે રાજસ્થાનીમાં, થઈ ગયું છે, ભરાઈ ગયું, તમને દેખાડી દઉં. અમારી ગાડી છે પણ માલ પણ ભરાઈ ગયો છે ફૂલ. અને હવે આ માલ દેવાનો અને આ ગાડી પણ વેચવા માટે જ છે, વેચવા પણ અહીંયા જવાનું છે ને આપણે ગામડે પણ રખડી લેશું. સો ગાઈસ, માલ પણ ભરાઈ ગયો છે. એન્ડ મમ્મી ને ભાઈની અહીંયા નહીં, મમ્મી ને પપ્પા આમાં જાય છે અને મારા બંને ભાઈઓ, અમે ત્રણેય બસમાં જઈએ છીએ. હવે આગળ શું થાય છે, શું જોઈએ, હવે તમે જોઈ રાખજો continue blog.
Two hours later.
Guys, mummy ને પપ્પાની બધા વયા ગયા છે, અમે અહીંયા છીએ. અને હમણાં પછી અમારે નીકળવાનું કેન્સલ થયું છે, અત્યારે બસ નથી મળી અને તો આપણે જવાનું છે કાલે, કાલે બસ છે. અને આજે અત્યારે તો હું ઉઠીને ઉઠી છું સુબેથી અત્યારે. સો હવે આપણે ચા બનાવી લઈએ, ચા પીવાનું. અત્યારના વાગે છે આઠ. મમ્મીની વયા ગયા હતા કાંઈક પાંચ વાગ્યાના અંદાજે, પાંચ વાગ્યા વયા ગયા હતા. હવે આપણે કાલે જ નીકળવાનું છે. કાલે કાલનું ટિકિટ કાપી દીધું છે આપણે. હું, મારા બંને ભાઈઓ, અમે ત્રણેય સાથે જવાના છીએ. બેગ પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો ગાઈસ, બેગ આપણું તૈયાર થઈ ગયું છે, હવે આપણે નીકળવાનું. હાલે, હવે આપણે ચા પીવાનો મૂડ છે, હવે ચા પી લે, બનાવી લે, ચા પી લે. ચા આપણે મૂકી દીધી છે ચા બનાવવા માટે, કઈ ગઈ છે ચા. આપણે હવે ચા પી લઈશું, પછી આપણે બીજા કામ ધંધા કરશું, પછી ખાવાનું બાકી છે તે ખાશું, પછી આ બધું. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ગાઈસ. બને તો હવે જમવા પણ બેસી ગયા છે સાથે. જમવામાં ચા આપણે બનાવી લીધી હતી, થેપલા, ભજીયા, ગાંઠિયા છે, આ બધું છે, ફરાળ બધું છે, તો જમી લઈ. હવે જમીને પછી મળીએ આપણે. ચલો.
Two hours later.
So guys, દૂધ આવી ગયું છે, હવે દૂધ ગરમ કરવા માટે મૂકી દઈએ. આપણે મૂકી દીધું છે દૂધ ગરમ કરવા માટે, થઈ જાય પછી આપણે ખાઈએ. સો ગાઈસ, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. હવે અહીંયાથી પૂરું કરીએ છીએ. એન્ડ આપણે નીકળવાનું છે તો કાલે જ છે. એન્ડ હવે પેકિંગ તો બધું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે એ આપણે કાલે કરી દઈશું. એમ તો અમે સાંજે નીકળવાનું છે એટલે તો થઈ જશે બધું. એન્ડ મારા બ્લોગમાં મજા આવી તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. Thank you so much. આવા જ બ્લોગ આવતા રહેશે તમારા માટે ડેલી.